પોલીસ તંત્ર દ્વારા હાલ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલ ગુનેગારોની યાદી બનાવવા મામલે માત્ર કોળી સમાજને ટાર્ગેટ કરાતા રાપર ભચાઉના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા મામલતદાર સાહેબ રાપરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વાગડ વિસ્તારના વંચિત કોળી સમુદાયને પોલીસ તંત્ર દ્વારા ખોટી રીતના નોટિસો આપી અને કાયદેસરની મિલકત ગેરકાયદેસર ઠેરવી, તોડી પાડવી તેમજ નાના મોટા ગુનામાં સંડોવાયેલ માત્ર કોળી સમાજને ટાર્ગેટ કરાય છે, જે ખોટી રીતે સહન કરી લેવામાં આવશે નહીં તેવું કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. વધુમાં કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે જ્યારે પોલીસ તંત્રનો કેસનો ટાર્ગેટ આવે ત્યારે માત્ર કોળી સમાજ જ કેમ યાદ આવે છે? આ સિવાય પણ અન્ય સમાજમાં બુટલેગરો, ભૂમાફિયાઓ, ખનીજ ચોરો, ગુંડાગીરી કરતા લુખ્ખા તત્વ, ગેરકાયદેસર રીતે ચલાવતા મીઠાના કારખાનાઓ વગેરે મોટી મોટી ગેરપ્રવૃત્તિઓમાં અન્ય સમાજના લોકો આવા ગોરખ ધંધા સાથે સંકળાયેલ છે. આવા લોકો પોલીસ તંત્રને કેમ દેખાતા નથી કે પછી કોઈના ઇશારે કોળી સમાજને પોલીસ તંત્ર ટાર્ગેટ કરી રહ્યું છે અને એને સમાજના લોકોને પોલીસ તંત્ર કેમ છાવરી રહ્યું છે? આ બાબતે યોગ્ય તપાસ કરી અને કાયદેસર કાર્યવાહી કરવા કોળી સમાજે મામલતદાર સાહેબ પાસે માંગ કરી છે અને આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડે યોગ્ય કાર્યવાહી થાય તેના ભાગરૂપે કોળી સમાજે આવેદનપત્ર આપ્યું હતું. આ વેળાએ કોળી સમાજના Bakulbhai Thakor advocate and notary, Tulsibhai Thakor, Sureshbhai Makwana advocate, Navinbhai Makwana advocate, Umed Makwana, Punabhai Makwana, Manji Makwana, Narsinh Akhiyani, Kuldeep Makwana, Piyush Chavda, Kaniben Ramjibhai Pirana વગેરે મહિલાઓ તથા મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રાપર મામલતદાર કચેરી મધ્યે સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા જે એક નોટિસ પાઠવવામાં આવી હતી રામજીભાઈ પીરાણાની જે દુકાનો તોડી પાડવા માટે, એટલે એને અમે સખત રીતે વખોડીએ છીએ, કારણ કે દબાણો અનેક છે રાપરની અંદર, દબાણો ઓછા નથી. આમનો તો ખરેખર કાયદેસર છે અને વેચાણ દસ્તાવેજ તરીકે ખરીદ કરેલ જમીન છે, પરંતુ આ સિવાય પણ કેટલાક લોકોની જે જમીને જે પ્લોટો છે જેના ઉપર કાયદેસરના દબાણ થયેલા છે, એ દબાણ તોડવામાં નથી આવતા. જ્યારે આવી ખોટી રીતના નોટિસ પાઠવી એને અમે સખત વખોડીએ છીએ. અને આવો હું તમને જાહેરમાં નામ આપવા માગું છું, જો તમે કહેતા હો તો કે આ લોકોના ગેરકાયદેસર દબાણ છે તો હટાવો એમના ગેરકાયદેસર દબાણ. આ કાયદેસરની જે પોતાની માલિકીની મિલકત છે એના ઉપર જે દબાણ કરવાની વાત કરી છે તે તદ્દન ખોટી છે. અને અમે સૌ સાથે મળી, સૌ આગેવાનો અને સૌ યુવાન મિત્રો સાથે મળી અને આના માટે પૂરેપૂરી લડત આપીશું અને આના માટે જે પણ કાર્યવાહી કરવાની થાય તે અમે સાથે રહીને કરીશું.
રિપોર્ટર કાળુભાઈ એસ કોલી, ભચાઉ.